જય કિસાન મિત્રો હું આપનો રાજુ કરપડા આવતીકાલનો દિવસ એટલે સાત સપ્ટેમ્બર પાદરવી પૂનમ અને રવિવારનો દિવસ આમ તો ગુજરાતના ખેડૂતો માટે ખૂબ મહત્વનો દિવસ છે પાંત્રીસ વર્ષ પછી ગુજરાતમાં ફરી એક વખત ખેડૂત સંગઠિત થઈ રહ્યા છે ખેડૂતોની પડતર માંગણીઓને લઈને ક્યાંક ને ક્યાંક સરકારે નિર્ણય લેવાનો હતો એની જગ્યાએ પડ્યા પર પાટું મારવાનું કામ કેન્દ્રની ભાજપ સરકારે કર્યું ક્યાંક ને ક્યાંક જે ખેડૂતોએ કપાસનો આ વખતે પૂરતો ભાવ મળવાની પૂરી શક્યતાઓ હતી એ સમયે વિશ્વના દેશોમાંથી કપાસની ભારતમાં કોઈ નિકાસ કરશે અથવા ભારતના કોઈ વેપારી ઉદ્યોગપતિ બહારથી કપાસની આયાત કરશે તો એના પર તમામ પ્રકારના ટેક્સ નાબૂદ કરી ખેડૂતોને પડ્યા પર પાટું મારવાનું કામ સરકારે કર્યું છે આ સમયે ચોટીલાની અંદર સૌરાષ્ટ્ર ભરના ખેડૂતો એકત્રિત થવાના છે ઓગણીસો પછી સરકાર સામે પડતર માંગણીઓને લઈને ખેડૂતો સંગઠિત થયા નથી એવડી મોટી સંખ્યામાં મોટી સંખ્યામાં ખેડૂતો સંગઠિત થવા જઈ રહ્યા છે ગુજરાત પ્રદેશના નેતા ઈસુદાનભાઈ ગઢવી હોય ગોપાલભાઈ ઇટાલિયા હેમંતભાઈ ખવા સાગરભાઈ રબારી મનોજભાઈ સોરઠિયા તમામ નેતાઓ ચોટીલા આવી રહ્યા છે લડાઈ કોની છે લડાઈ જગતના બાપની છે પહેલી વખત ઓગણીસો સત્યાસી પછી ખેડૂત મેદાનમાં ઉતર્યો છે તમામ મિત્રોને એક વિનંતી કરીશ છેલ્લા આઠ વર્ષથી જ્યારે પણ તમે અવાજ ઉઠાવ્યો છે જ્યારે પણ મને હાકલ કરી છે ત્યારે હું તમારી વચ્ચે આવીને ઊભો રહ્યો છું આજે હું રાજુ કરપડા તમામ ખેડૂતોને હાકલ કરું છું આવતીકાલે તાડ હોય તડકો હોય કે બારે મેઘ ખાંગા થયેલો વરસાદ હોય આ તમામ પરિસ્થિતિઓની વચ્ચે પણ આપણે જગતના બાપ છીએ આપણી તાકાત બતાવવાનો સમય પાકી ગયો છે ત્યારે તમામને નમ્ર વિનંતી કરું છું આવતીકાલે ચોટીલા પધારો ભલે ગમે એટલો વરસાદ પડે ભલે ગમે એટલી ગરમી પડે આ બધાની વચ્ચે પણ ઐતિહાસિક ખેડૂત સંમેલનના તમે બધા સાક્ષી બનો આપ સૌનો ફરી વખત આભાર માનતાની સાથે જય જવાન જય કિસાન જય કિસાન મિત્રો હું આપનો રાજુ કરપડા આવતીકાલનો દિવસ એટલે સાત સપ્ટેમ્બર ભાદરવી પૂનમ અને રવિવારનો દિવસ આમ તો ગુજરાતના ખેડૂતો માટે ખૂબ મહત્વનો દિવસ છે વર્ષ પછી ગુજરાતમાં ફરી એક વખત ખેડૂત સંગઠિત થઈ રહ્યા છે ખેડૂતોની પડતર માંગણીઓને લઈને ક્યાંક ને કંઈક સરકારે નિર્ણય લેવાનો હતો એની જગ્યાએ પૈડા પર પાટું મારવાનું કામ કેન્દ્રની ભાજપ સરકારે કર્યું ક્યાંક ને કંઈક જે ખેડૂતોએ કપાસનો આ વખતે પૂરતો ભાવ મળવાની પૂરી શક્યતાઓ હતી એ સમયે વિશ્વના દેશોમાંથી

જ્યારે પણ તમે અવાજ ઉઠાવ્યો છે જ્યારે પણ મને હાકલ કરી છે ત્યારે હું તમારી વચ્ચે આવીને ઊભો રહ્યો છું આજે હું રાજુ કરપડા તમામ ખેડૂતોને હાકલ કરું છું આવતીકાલે તાડ હોય તડકો હોય કે બારે મેઘ ખાંગા થયેલો વરસાદ હોય આ તમામ પરિસ્થિતિઓની વચ્ચે પણ આપણે જગતના બાપ છીએ આપણી તાકાત બતાવવાનો સમય પાકી ગયો છે ત્યારે તમામને નમ્ર વિનંતી કરું છું આવતીકાલે ચોટીલા પધારો ભલે ગમે એટલો વરસાદ પડે ભલે ગમે એટલી ગરમી પડે આ બધાની વચ્ચે પણ ઐતિહાસિક ખેડૂત સંમેલનના તમે બધા સાક્ષી બનો આપ સૌનો ફરી વખત આભાર માનતાની સાથે જય જવાન જય કિસાન